ભાવનગરમાં ગેરકાયદેસર કપ સિરપનું વેચાણ કરતો ઈસમ ઝડપાયો છે. બોરતળાવ પોલીસે બાતમીના આધારે કુંભારવાડા ગોપાલ સોસાયટીમાં અજય ચાવડાના ઘરે રેડ કરતા દૂધની આડમાં કપ સિરપનું વેચાણ મળી આવ્યું હતું. રસોડાના પ્લેટફોર્મ નીચેના લાકડાના કબાટમાં દૂધના કેનમાંથી કપ સિરપની કુલ એંસી બોટલો મળી આવી હતી. અજય ચાવડા ડ્રગ લાયસન્સ, બિલ કે અન્ય કોઈ પુરાવા રજૂ ન કરી શકતા પોલીસે કપ સિરપની એંસી બોટલો, જેની કિંમત રૂપિયા પંદર હજાર નવસો વીસ, વિવો કંપનીનો એક મોબાઈલ કિંમત રૂપિયા દસ હજાર અને દૂધનું એક કેન કિંમત રૂપિયા સો મળી કુલ છવ્વીસ હજાર વીસનો મુદ્દામાલ કબજે કરી આરોપીની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. અહેવાલ ફિરોઝ મલેક, ભાવનગર.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.